અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને માંગરોળ આવ્યો છું અને હું કપડાની જોડ લેવા માટે આવ્યો છું અને માંગરોળની અંદર સૌથી ફેમસ દુકાન છે, તો અંદર જઈને શું છે શું નહીં એ મળીએ. આ છે હેવન આઉટફિટ અને આમાંથી કપડાની જોડ લેવાની છે. તો ફાઇનલી હું આવી ગયો છું. મને એકથી બે જોડી કપડાની જોડ બતાડો. મેં માંગરોળમાં તમારી દુકાનનું નામ સાંભળ્યું છે, Heaven outfit, તો બતાડો. શું નામ છે તમારું? જયદીપભાઈ. તો આ કપડાની જોડો આપણે છે એ ક્યાંથી ચાલુ થાય છે? 1800 રૂપિયા. જો આ સફેદ કપડાની જોડ આપણે બતાડી રહ્યા છે. કલર આમાં કઈ બીજા હશે આપણે, બ્લુ કે લીલા? આ ખાલી કપડું જોવું. તો હવે પેન્ટ બતાડી રહ્યા છે, જીન્સના છે આ પેન્ટ. જેકી જોન્સ, ઓહો, એમનો આમાંય ડીઝલ આવે. એટલે હું નામ કે તો જો આખા લોગો. આ પેન્ટ મને છે ને ગમે છે, તો આ એક પેન્ટ હમણાં સાઈડમાં રાખો. હમ તમારી દ્રષ્ટિએ મને કયો શોભશે ખાલી એમ? હા, આપી લ્યો. આ પણ શોભશે, આપી લ્યો. તો આપણી એ બે અત્યારે જોડી કમ્પ્લીટ કરી લીધી છે. તો ફાઇનલી આપણી એ બે જોડી છે ને કમ્પ્લીટ કરી લીધી છે. જો આ થેલી જો હેવી થેલી છે હો, કંઈ આ નાની સૂની જેવી તેવી થેલી નથી. લીધી છે આ કપડાની જોડી મારી લઈ લીધી છે. અને તમારે પણ જો કપડાની ખરીદી કરવી હોય તો હેવિન આઉટફિટમાંથી ખરીદી કરજો. 1500થી કપડાની જોડી સ્ટાર્ટ થાય છે અને 2200 સુધીની અહીંયા કલેક્શન છે. ખૂબ સારા એવા વ્યક્તિ છે. તો જો આ મેં લઈ લીધી છે. ચાલો તો હવે મળીએ એક નવા વ્લોગ સાથે.